નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જિલ્લાના સમિયાલા ગામે રહેતા પટેલ સેજલબેન અને તેમના પતિ ચિરાયુભાઈ પટેલ પરંપરાગત પ્રાકૃતિક ખેતી અને ગૌ સંસ્કૃતિને આધુનિક ઉદ્યોગ સાથે જોડીને આત્મનિર્ભરતાનું ઉત્તમ ઉદાહરણ ઊભું કર્યું છે. એક ખેડૂત અને પશુપાલક તરીકે ગાયના મૂત્ર અને છાણના આરોગ્યલક્ષી મહત્વને સમજી તેના આધારિત વિવિધ આરોગ્યવર્ધક અને જમીનની ગુણવત્તાવર્ધક પ્રોડક્ટ્સ બનાવી બખૂબી સફળતાપૂર્વક વ્યવસાય કરી રહ્યા છે. જે અંતર્ગત નવ હજાર ફૂટમાં ફેલાયેલ એસ એ ગૌશાળા ખાતે સેજલબેન અને ચિરાયુભાઈ દેશી અને ગીર ગાયની જાતોની કુલ સત્તર ગાયોનું પાલન કરે છે અને ગાયોમાંથી પ્રાપ્ત થતા ગૌમૂત્ર તથા ગૌછાણનો વૈજ્ઞાનિક અને સ્વચ્છ પ્રક્રિયા દ્વારા ઉપયોગ કરીને અનેક પ્રકારની પ્રાકૃતિક પ્રોડક્ટ્સ તૈયાર કરે છે. તેમના દ્વારા બનાવવામાં નોંધપાત્ર રીતે ગૌમૂત્ર અર્ક, હર્બલ કીટનાશક, જીવાણુનાશક દ્રાવણ, દીપક ધૂપ તેમજ ખેતી અને આરોગ્ય ઉપયોગી અન્ય ઉત્પાદનોનો સમાવેશ થાય છે. આ ઉપરાંત પ્રાકૃતિક ખેતી માટે અતિ ઉપયોગી એવા જીવામૃત, બીજામૃત, દશપર્ણી અર્ક, નિમાસ્ત્ર તથા વુંડ અને સસલાઓ માટેની દવાઓ પણ બનાવી વેચાણ કરે છે. આ પ્રોડક્ટ્સ ગૌમૂત્ર અને છાણથી બનેલી હોવાથી તદ્દન કુદરતી, સંપૂર્ણ રાસાયણિક મુક્ત, પર્યાવરણ અને જમીનને અનુકૂળ હોવાને કારણે ખેડૂતો સહિત શહેરી નાગરિકોમાં તેની માંગ સતત વધી રહી છે. આ સાથે તેમના સોળ વીઘા પ્રાકૃતિક ફાર્મ થકી સંપૂર્ણ પ્રાકૃતિક ખેતીથી પકવેલ અનાજ અને શાકભાજીનું પણ ઉત્પાદન કરી વેચાણ કરે છે, જેમાં ચોખા, ઘઉં, તુવેર દાળ, ચણા, બાજરી અને શાકભાજીમાં પાલક, મેથી, ટામેટા, રીંગણ, ગાજર, બીટ, બ્રોકલી, મૂળા, તુવેર, પાપડી, ડુંગળી, બટાકા, દૂધી, આદુ, હળદર વગેરે સિઝન અનુસાર પાક લે છે. ખાસ કરીને આજના યુગમાં આયુર્વેદ અને કુદરતી જીવનશૈલી પ્રત્યે ઝુકાવ ધરાવતા આરોગ્ય પ્રેમી ગ્રાહકો દ્વારા તેમના ઉત્પાદનોને ખૂબ જ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. દંપતીએ ગાય પાલન માટે સહાય અને ચાપ કટરની સહાય પણ મેળવી છે. સેજલબેન શ્રેષ્ઠ પશુપાલક વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસનો તાલુકા કક્ષાનો એવોર્ડ અને આઠમી માર્ચ બે હજાર બાવીસમાં પશુપાલન અને પ્રાકૃતિક ખેતીમાં આગવી પ્રતિભા અર્થે જિલ્લા તંત્ર દ્વારા એવોર્ડથી સન્માનિત કરાયા છે. ચિરાયુભાઈએ આજના યુવાનોને માટે ખાસ સંદેશ પાઠવતા ઘરથી દૂર રહી કોન્ટ્રાક્ટવાળી ઓછા પગારની નોકરીની જગ્યાએ પોતાના જમીનમાં પશુપાલન અને પ્રાકૃતિક ખેતીથી શરૂઆત કરી પોતે રોજગાર મેળવવા અને અન્ય લોકોને રોજગાર આપનારા બનવા અપીલ કરી હતી. સેજલબેન એક ગૃહિણી હોવા ઉપરાંત ખેતી, પશુપાલન અને ગૌ વસ્તુઓનો વ્યવસાય ત્રણેય ક્ષેત્રે સમર્પિત રહી ખૂબ જ ખંત સાથે આગળ વધી રહ્યા છે. તેમણે સ્થાનિક સ્તરે રોજગારીના અવસર પણ સર્જ્યા છે અને અન્ય મહિલાઓને ગૌ આધારિત વ્યવસાય તરફ પ્રોત્સાહિત કરવા વિવિધ કંપનીઓમાં સીએસઆર ફંડ અંતર્ગત તાલીમ આપી માર્ગદર્શન પણ આપે છે. સેજલબેનનું કાર્ય આત્મનિર્ભર ભારત અને મહિલા સશક્તિકરણની વિચારધારાને સાચા અર્થમાં સાકાર કરે છે. પરંપરાગત જ્ઞાન અને આધુનિક વ્યવસાયિક વિચારસરણીના સંયોજનથી આ દંપતીએ દર્શાવ્યું છે કે ખેતી અને પશુપાલન માત્ર જીવન નિર્વાહ નહીં, પરંતુ સન્માનજનક અને લાભદાયક વ્યવસાય બની શકે છે.
અમે બે હજાર અગિયારમાં પહેલાં બોમ્બે હતા અને બોમ્બેથી અહીંયા શિફ્ટ થયા. ત્યારે અમને બોમ્બે હતા ત્યારે એક વિચાર આવ્યો કે આપણે એક ગાય આપણી હેલ્થ માટે આપણે લઈ આવીશું. પણ અમે એક ગાય લઈ આવ્યા, એકમાંથી અમને બે લાવ્યા, ત્રણ લાવ્યા, એમ કરીને અમને થોડું આગળ વિચાર આવ્યો કે અમારે થોડું પ્રાકૃતિક ખેતી તરફ વળવું અને એ ટુ મિલ્ક ઓર્ગેનિક તરફ અમારે વળવું જોઈએ. એટલે અમને આગળ વિચાર આવતા અમે આગળ સત્તરથી અઢાર ગાયો અમારી પાસે અત્યારે અવેલેબલ છે અને એમાંથી અમને પ્રોત્સાહન મળ્યું કે તમે આવી રીતના એ ટુ મિલ્ક બધાને સપ્લાય કરો. ને હું જાતે એ ટુ મિલ્ક ગાયનું દૂધ કાઢતી અને હું જાતે ગરમ કર્યા વગર તરત જ એ એક ગ્લાસ દૂધ પીતી. મારા હેલ્થમાં ઘણો બધું સુધાર આવી ગયો છે. અને એ એ ગાયોના ગૌમૂત્ર અને ખાતરમાંથી અમે જીવામૃત, ઘન જીવામૃત, પંચદ્રવ્ય, સસલાની દવા, વાંદરાની દવા, જેથી કરીને જે મોટા મોટા ફાર્મ હાઉસમાં રોઝ ને એ બધાની દવા અમે સપ્લાય કરીએ છીએ. ઈયળ પાકમાં ઈયળ આવે તો ઈયળ પણ દૂર થઈ શકે, એ બધાની દવા અમે એકદમ નજીવા ખર્ચે દસ રૂપિયા લીટર પર રેટ રાખ્યું છે કે કે આપણે વેસ્ટમાંથી જ બેસ્ટ કરવાનું છે. એટલા માટે અમે નાનેથી શરૂઆત કરી છે કે જેથી કરીને નાના માણસને બી અમારી પાસેથી બાય કરવાનું પણ પોસાઈ શકે. એટલે અત્યારે અને છાણમાંથી અમે પ્રોડક્ટમાંથી અમે દીવા બનાવવા માટે એનું છાણ સૂકવીને પાવડર કરીએ છીએ અને ભીનું છાણ હોય એનું વર્મી કમ્પોસ્ટ બનાવીને અમે વમ નાખીને એની આગળ પ્રોસેસમાં ગોળ અને લીમડો અને છાશનું દ્રાવણ છંટકાવ કરી વર્મી કમ્પોસ્ટ બનાવીએ છીએ. પ્લસ એમાંથી હું ધૂપના છાણા બનાવું છું. ધૂપના છાણામાં હું ગાયત્રી હવન પડી અને દશાંગ ધૂપ, લીમડાનો પાવડર, મારા જ કમ્પાઉન્ડમાં ઉગાડેલા ઓર્ગેનિક લીમડાના પાનના પાવડર બનાવીને હું એમાં એડ કરીને હું ધૂપના છાણા પણ બનાવી શકું છું. અને મને સરકાર તરફથી એમાં મને બે એવોર્ડ પણ મળેલા છે અને સરકાર તરફથી મને સબસિડીમાં એક ચાપ કટર પણ મળ્યું છે. એના આધારે અમે ગાયનું પશુપાલન સારી રીતે અને સારી વ્યવસ્થિત રીતે અમે કરી શકીએ છીએ. અને આવી ને આવી જ રીતે આગળ વધવા માટે મને હજુ પણ થોડી ઘણી બધી પ્રોડક્ટ બનાવી છે અને મને જે પ્રોડક્ટ જરૂરી હોય અને જે મારી પાસે સ્ટોકમાં અવેલેબલ ના હોય તો હું નાની એ બહેનોને કામ આપું છું અને એ બહેનો પાસેથી હું પ્રોડક્ટ ખરીદી અને બજારમાં પણ અમે સેલ કરીએ છીએ અને એ લોકોને ભથ્થું જે મળે તે અમે આપી દઈએ છીએ અને એ લોકોને થોડું સારું લાગે છે કે ભાઈ અમને અમારી પ્રોડક્ટનું વેચાણ થાય છે ને આ બેન અમને બધું પ્રોડક્ટ વેચી આપે છે, એ જેથી કરીને એ લોકોને પણ પ્રોત્સાહન મળે. અને જે ઘરે એકલા હોય, લેડીઝ એકલા હોય, કોઈ હસબન્ડ કે દીકરા દીકરી કોઈ કમાઈને આપનારા ના હોય, એ લોકો માટે તો બહુ જ સારું છે. ને પોતાની જમીન હોય અને એક પશુપાલનનો એક પશુપાલનનો ઉછેર કરશે ને તો એમનું ઘર આનાથી ચાલી શકશે. અને અમને એક ગાયમાંથી ઘણી બધી ગાયનો ઉછેરનો વિચાર આવ્યો.
Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.